સતત હાજર રહેશે તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે હિન્દુ મુસ્લિમ આગેવાનો છે તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે રાજકોટ શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે જેટલા સંવેદનશીલ પોઈન્ટ આઈડેન્ટિફાઈ થયા છે ત્યાં ડીપ પોઈન્ટ ધાબા પોઈન્ટ અને ફિક્સ પોઈન્ટ પણ રાખવામાં આવનાર છે ટોટલ સિનિયર અધિકારી પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરપી બધું થઈને સોળસો ને એસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે

અને જે આવતું પણ વ્યક્તિઓ છે પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોડી ધોળેટીની ઉજવણી કરતા હોય છે તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે

રાજકોટ શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે આ પિચકારી પછી પેલા કલર ભરેલા ને એવું બધું જે નાખતા હોય